ભરણ લઈને પશુઓ છોડી દેવા અંગેનો ઓડિયો વાયરલ થતા સમગ્ર મામલે તપાસ મૂકવામાં આવી છે. વિકસતા સિમેન્ટ કોન્ક્રીટના જંગલો વચ્ચે ગામડાઓ શહેરમાં સમાઈ ગયા છે. ગોચરની જગ્યાઓ છીનવાઈ ગઈ. પૃથ્વી ઉપર બધા પશુઓનો, પક્ષીઓનો હક હોવા છતાં સ્વાર્થી મનુષ્યએ પશુઓ પ્રાણીઓના હક છીનવ્યા છે. પશુઓને લઈને નિયંત્રણ અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયા બાદ ઢોર પાર્ટી દ્વારા કાર્યવાહી શરૂ કરાઈ હતી, જેમાં પશુપાલકો પાસે ભરણ લઈ ગાયો છોડી મુકાતી હોવાનું કૌભાંડ સામે આવ્યું છે. પશુપાલકો અને ગાય પકડનાર વચ્ચેની વાતચીતનો ઓડિયો વાયરલ થતાં કૌભાંડનો ભાંડો ફૂટ્યો છે. એક મહિનામાં વિવિધ વિસ્તારોમાંથી ગાયો છોડવા મોટી રકમનું ભરણ ઉઘરાવાતી હોવાની ફરિયાદો ઉઠી છે. પાલિકાએ પશુ પકડવા સુપરવાઇઝર અને કોન્ટ્રાક્ટર પર કર્મીઓની ટીમ બનાવી છે. દરમિયાન પશુપાલકો અને સંજય રાજપૂત ઉર્ફે બાબુ નામના કેચર વચ્ચે પશુ છોડવા અને નાણાં અંગેની ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. તદુપરાંત ઢોર પાર્ટી કયા વિસ્તારમાં નીકળશે, લોકેશન, ગાયની અદલાબદલી સહિતનો ઉલ્લેખ છે. ઓડિયોમાં 3000ની લેવડ દેવડ અને ઓનલાઈન પેમેન્ટની પણ ચર્ચા કરાઈ છે. આ સંદર્ભે પાલિકાએ તપાસ હાથ ધરી છે. સમગ્ર મામલે અધિકારી મંગેશ જયસ્વાલને પૂછાતા આ મામલે તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું હતું. આ મામલે સીએનસીડીના અધિકારી માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર પંચાલ તેમને તપાસ આપેલી છે, જે રિપોર્ટ આવશે તે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું.
નહીં, આ બાબતે જે સીએનસીડીના જે અધિકારી સીધી દેખ જે જુએ છે કામગીરી, માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર પંચાલ, એમને તપાસ આપેલી છે અને એ જે રિપોર્ટ આવશે તે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ ઓડિયો એવું કહેવાય છે કે આપ કહો છો કે સઘન કામગીરી કરો, કડક કાર્યવાહી કરો, પણ આ લોકો આવી રીતે સેટિંગ કરી રહ્યા છે.
કડક કાર્યવાહી કરે.
એક ગંભીર બાબત આવી રહી છે.
નહીં, એટલે આવી જે પણ જ્યારે કોઈ બાબત આવે છે સામે ત્યારે તુરંત પગલાં લેવામાં આવે છે ને હાલ પણ એ પ્રમાણે માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટને, હા, ના, એ બાબતે મેં બેન જ્યારે પણ કોઈ અમારા ટીમ લીડર દ્વારા પણ આ રીતનું એક બાબત હતી ત્યારે પણ એમને સસ્પેન્ડ કરવામાં આવેલા હતા અને એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવે છે.
તે વખતે
અને આમાં પણ અમે કાર્યવાહી આ જે આપશે રિપોર્ટ તે પ્રમાણે, એટલે આ જે બાબત ધ્યાનમાં આવી છે એટલે તરત એની તપાસ આપેલી છે ને એની કાર્યવાહી થશે.
આ ગંભીર બેદરકારી.